બારડોલી પહોંચી, જ્યાં સીઆર પાટીલ હાલમાં સંબોધન કરી રહ્યા છે.
દૂધ ચડાવશે, મારું શું કામ છે, હું પાણી ચડાવી દઉં. એ ભૂલ થઈ કે બીજા ચડાવી દેશે, મારું કામ બીજો કરી દેશે, એના કારણે જે નુકસાન થયું છે તમે પણ ધ્યાન રાખજો કે તમને મળેલી જવાબદારી તમારે જ નિભાવવાની છે, બીજા પર રાહ નથી જોવાની. અને એ રાહ નહીં જોશો ને તો મહાદેવ પર ફક્ત દૂધ આવશે અને એકસો બ્યાસી સીટ આપણે જીતી શકીશું. આજે પરિસ્થિતિ થઈ એમાં આ દૂધ અને પાણીના કારણે શું થયું એ પણ તમને કહી દઉં કે એકસો ને છપ્પન સીટ જીત્યા, અઠ્યાસી લાખની લીડ કોંગ્રેસ કરતા વધારે આવવા છતાં છવ્વીસ સીટ આપણે ફક્ત ત્રણ લાખ પાંચ હજારને કારણે હારી ગયા. ગીર સોમનાથ તમે નવસો ને બાવીસ મતે હાર્યા, ખંભાત સાડત્રીસો મતે હાર્યા, ગારિયાધાર પાંત્રીસો મતે હાર્યા, બોટાદ ત્રણ હજારે, માણાવદર ત્રણ હજારે, પોરબંદર પાંચ હજારે, તમારા આંકલાઓ સત્તાવીસો મતે હાર્યા, ચાણસ્મા ચૌદસો મતે હાર્યા, ખેડબ્રહ્મા સોળસો મતે હાર્યા, દાંતા બે હજાર મતે હાર્યા, જિગ્નેશ મેવાણીની સીટ ચાર મતે ચાર હજાર મતે હાર્યા. હવે કુલ મળીને લગભગ વીસ સીટો એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોએ થોડા થોડા મતને કારણે હારી ગયા. જો પાણીવાળા ત્યાં ના હોત, કાર્યકર્તા બધા દૂધવાળા હોત, પોતાની જવાબદારી પૂરી કરી હોત તો એકસો બ્યાસી પર પહોંચતે કે નહીં આપણે? તો એ ભૂલ થઈ ને ત્યારે તો ભૂલમાંથી આપણે બોધપાઠ તો લઈએ ને કે બીજી વાર આવી ભૂલ ન થાય. બીજો જે કરવું હોય તે કરે, પણ મને સોંપેલી જવાબદારી હું પૂર્ણ કરીશ એવો સંકલ્પ તમારે લેવો જોઈએ. તૈયાર છો ને? બધાનો સંકલ્પ, બધા દૂધ ચડાવી આવશે. આ તો પાડો, દૂધ ક્યાંથી લાવશો? ડેરી છે ને, ચેરમેન બેઠા છે, આપણે બધું જ બરોબર કરી લેવાનું. પણ મિત્રો, આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને ત્રીજી વાર હેટ્રિક કરીને પ્રધાનમંત્રી બનાવવાના છે અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીએ મને પણ અધ્યક્ષ જવાબદારી મળી એ પહેલા બે વાર છવ્વીસમાંથી છવ્વીસ સીટ જીત્યા છે. ત્રીજી વાર ફરી આપણે છવ્વીસમાંથી છવ્વીસ સીટ જીતવા માંગીએ છીએ, પણ ગુજરાત ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હેટ્રિક કરતી વખતે દરેકે દરેક સીટ પાંચ લાખથી વધુ મતે એ જીતવા માટેના સંકલ્પ સાથે આગળ વધી રહ્યો છે.
આપણે કેવા પ્રધાનમંત્રીને ચૂંટી રહ્યા છે? પહેલી વાર આ દેશે એક તાકતવર પ્રધાનમંત્રી જોયો છે, એક મક્કમ મનોબળવાળા પ્રધાનમંત્રી જોયા છે, લોકોના હિત માટે કામ કરનાર પ્રધાનમંત્રી જોયા છે અને દુશ્મનોના ઘરમાં જઈને એના દાંત ખાટા કરી શકે એવી તાકાતવાળા પણ પ્રધાનમંત્રી આ દેશે જોયા છે. આખો દેશ તૈયાર છે તો ગુજરાત તો તૈયાર હોય ને, હોય કે નહીં? એ કેવા મક્કમ છે એ પણ તમને કહી દઉં. આપણે કયા પ્રધાનમંત્રી જોયા દેશમાં? જવાહરલાલ નહેરુ ગાંધીજીએ બનાવ્યા, ઇન્દિરા ગાંધી પાર્ટીએ બનાવ્યા, લાલ બહાદુર શાસ્ત્રી કોંગ્રેસ પાર્ટીએ બનાવ્યા, મનમોહન સિંહ પાર્ટીએ બનાવ્યા, નરસિંહા રાવ પાર્ટીએ બનાવ્યા, હવે રાજીવ ગાંધી પાર્ટીએ બનાવ્યા. આ દરેકને પાર્ટીએ બનાવ્યા. પહેલી વાર નરેન્દ્ર મોદી સાહેબે ચૌદમાં લલકાર કર્યો હતો. ડંકાની ચોટ પર તમારા બધાના ભરોસે કહ્યું હતું કે મારે પ્રધાનમંત્રી બનવું છે. આ દિન સુધી કોઈ આવું કહી નથી શક્યા. અને ચૌદમાં પાર્ટીએ જ્યારે એમને જવાબદારી આપી ત્યારે ત્રીસ વર્ષનો રેકોર્ડ તોડ્યો. ત્રીસ વર્ષ પહેલા કોઈ એક પાર્ટીને બહુમત મળતું હતું, ત્રીસ વર્ષ પછી ભારતીય જનતા પાર્ટી એકલી પાર્ટીને બસો ને ત્યાસી સીટ સાથે બહુમત મળ્યું. બે હજાર ઓગણીસમાં ફરી મોદી સાહેબે સરકાર બનાવી ત્યારે ત્રણસો ને ત્રણ સીટ મળી. અને હવે જ્યારે બે હજાર ચોવીસનો વારો છે, મોદી સાહેબે જાહેર કર્યું છે કે ઇસ બાર, પણ સૂત્ર છે ને બોલાવતી વખતે નાની મોટી ભૂલ થાય છે. આપણે ફરીથી એકવાર આ સૂત્ર ગોખી લેવું જોઈએ. આ સૂત્ર છે પહેલું, ફિર એક બાર, ફિર એક બાર, પછી આગળ છે એની અંદર અબ કી બાર, અબ કી બાર. ઘણા બધા શું છે, પહેલા અબ કી બાર બોલે છે, પછી ફિર એક બાર કહે છે. અરે ફિર એક બાર બનાવવું હશે ને તો જ ચારસો પાર કરવા પડશે. એટલે પહેલો નિર્ણય આપણો ફિર એક બાર મોદી સરકાર, અબ કી બાર. અને આપણે તો પછી બે હજાર ઓગણત્રીસનો પણ સૂત્ર નક્કી કરી નાખ્યું છે, હર બાર. એ ઓગણત્રીસ માટે બાકી રાખજો. તો મિત્રો અહીંયા બધા બુથ પ્રમુખો છે ને, થોડાક જ બોલ્યા, બધા છે કે? સરસ. તો મારે બુથ પ્રમુખોને કેવું છે કે તમે તમારા બૂથના નેતા છો.
તમારા હાથ નીચે બીજી તેર જણની ટીમ છે, એટલે કુલ ચૌદ જણની ટીમ બુથ પ્રમુખ પાસે છે, બરાબર? તમારા બૂથમાં કોઈ પ્રદેશ અધ્યક્ષ રહેતો હશે ને, એ પણ બુથ પ્રમુખના હાથ નીચે જ આવી જાય. એ ધારાસભ્ય હશે, મંત્રી હશે, પદાધિકારી હશે, જિલ્લાનો પ્રમુખ હશે, કોઈ પણ હશે, પણ કોઈ પણ બૂથમાં એ રહેતો હશે, બૂથના પ્રમુખના કહેવા મુજબ જ એને ત્યાં કામ કરવું પડે. કામ તો કરવું પડશે, પણ તમે કામ લેશો એમની પાસેથી? ના કરે ને તો મને ફોન કરજો, થઈ જશે ને? પણ તમે શું કરશો બુથ પ્રમુખ અને બધા આગેવાનો? તમારે બધાએ તમારી જે તેર જણની ટીમ છે ને બીજી, એને તમારે એની એક મિટિંગ બોલાવવાની છે, ઘરે બોલાવવાની છે. ચાલશે? ઘરવાળી ના ના પડે ને? ઘરમાં ઉપજે છે, ઘરમાં ઉપજતો નહીં હોય ને પેલા બેન કહી દે કે ચા બધું હું માંડ્યું છે, એવું નથી ને? માની લો કે એવું હોય, કેમ કે હું તો મારા પર દાખલો કે મારું તો ઘરમાં ઉપજે જ નહીં. અહીંયા બેઠા છે.